વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિમાં સોળ કામ મંજૂર આજરોજ મળેલી પાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં અઢાર કામ અને બે વધારાના મળીને વીસ કામોને મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા જેમાંથી સોળ કામો મંજૂર કરી બે કામોને નામંજૂર કર્યા હતા જ્યારે બે કામો મુલતવી કરવામાં આવ્યા હતા આજની આ બેઠકમાં બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા ત્રણ કામોને પંદર ટકા ઓછા ભાવે મંજૂરી આપવામાં આવી હતી ઉત્તર ઝોનમાં વાર્ષિક ઇજારાથી છ કરોડની મર્યાદામાં આરસીસી રોડ બનાવવાના કામને નામંજૂર કરવામાં આવ્યું હતું તો રોડ શાખા પ્રોજેક્ટ માટે ખાનગી કન્સલ્ટન્ટની નિમણૂંક કરવાનું કામ જે વિવાદ થતાં નામંજૂર કરાયું હતું સાથે હર ઘર તિરંગા તથા તે અંતર્ગત સ્પર્ધાઓ અને તિરંગા યાત્રા સહિતના કાર્યક્રમના આયોજનમાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા ઐતિહાસિક ઇમારતો પર લાઇટિંગ જરૂર પડે વાહનો ભાડે રાખવા વર્તમાનપત્રોમાં સ્પેશિયલ કલર જાહેરાત સહિત સામગ્રી ખરીદવાના કામને મંજૂરી આપવામાં આવી હતી બેઠકની વધુ માહિતી સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા આપવામાં આવી હતી આજની સ્થાયી સમિતિમાં રેગ્યુલર અઢાર પ્રોપોઝલ અને બે વધારાના પ્રપોઝલ ચડાવવામાં આવ્યા હતા આમાંથી બે કામો મુલતવી રહ્યા છે અને બે કામો ના મંજૂર કર્યા છે ખાસ કરીને બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા દ્વારા પૂર્વ ઝોન દક્ષિણ ઝોન પશ્ચિમ ઝોનમાં પૂર્વ ઝોનમાં આઠ કરોડ દક્ષિણ ઝોનમાં આઠ કરોડ અને પશ્ચિમ ઝોનમાં પાંચ કરોડના કન્સ્ટ્રક્શનના ઇજારાઓ હતા જે અલગ અલગ ભાવના હતા આ તમામ નાણાકીય મર્યાદા આઠ કરોડના બદલે તમામ ઝોનમાં પાંચ કરોડની નાણાકીય મર્યાદા કરવામાં આવી છે અને ભાવમાં પણ ફેરફાર કરી અને માઇનસ પંદર ટકા પ્રમાણે ત્રણ ઝોનમાં કામ કરવાની આઈટમને મંજૂર કરવામાં આવે છે રોડ પ્રોજેક્ટ શાખા દ્વારા કન્સલ્ટન્ટની નિમણૂંકની જે પ્રપોઝલ હતી એને નામંજૂર કરવામાં આવી છે આર સી સી રોડનો જે ઇજારો હતો માઇનસ ઇઠ્યાસી ટકા ઇઠ્યાસી ટકા ઓછાના યુનિટેડનો એને પણ નામંજૂર કરવામાં આવે છે પશ્ચિમ ઝોન માટે માટી રોડા રોડાછારૂ કોરિડર્સ અને કોલ્ડ મિક્સ સપ્લાય કરવાના આઈટમને એક પોઈન્ટ એંસી કરોડના નાણાકીય મર્યાદામાં છત્રીસ પોઈન્ટ તેર ટકા ઓછાના ભાવને મંજૂરી આપવામાં આવી છે એકાઉન્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા પ્રોવિડન્ટ ફંડને લગતી બે આઇટમો રજૂ કરવામાં આવી હતી વધુ અભ્યાસ અર્થે એને હાલ પૂરતી મુલતવી રાખવામાં આવી છે આરોગ્ય ખાતા દ્વારા વીસ લાખનું જે પેમેન્ટ કરવાનું હતું ગેસ છીતા માટે અને નવી નીજાનો ન થાય ત્યાં સુધી આ જ એજન્સી પાસે કામ લેવાનું મંજૂર કરવામાં આવ્યું છે સભાસદ્ર દ્વારા તબીબી બિલ અંગેની આઇટમને મંજૂર કરવામાં આવી છે હૃદયરોગની શસ્ત્રક્રિયા માટેની આઇટમને પણ મંજૂર કરવામાં આવી છે સ્ટ્રીટ લાઇટ વિભાગ દ્વારા મહાનગરપાલિકાની ઇમારતો મુખ્ય રસ્તાઓ તળાવ ઉપર વાર્ષિક પચાસ લાખની મર્યાદામાં રોશની તેમજ વધારો લાઇટિંગ કરવાના કામે લોસ ઇજાદારના એ જ ભાવે વધુ કામ પણ કરાવી શકાશે એ પ્રપોઝલને મંજૂરી આપવામાં આવે છે સોલિડ વેસ્ટ દ્વારા ટ્રિપલ આર વાન લેવાના કામને મંજૂરી આપવામાં આવી છે આ વાનો પાંચ લાખ પચાસ હજાર પાંચસો સુડતાલીસના ભાવે એક એમ ચાર વાનો ખરીદવાનું ઠરાવવામાં આવ્યું છે શેરી વિકાસ મંત્રાલય દ્વારા વડોદરાનો સ્વચ્છતા સર્વેક્ષણમાં નંબર આગળ આવે એ માટે બ્રેન એબો ઇન્ફોસલ પ્રાઇવેટ લિમિટેડ ઇન્ડોર કંપનીને કન્સલ્ટન્ટ તરીકે નિમણૂક આપવાની આઇટમને મંજૂર કરવામાં આવી છે પશ્ચિમ ઝોનમાં વોર્ડ દસ માટે કાસ્ટ આયન અને ડીઆઈ નળિકા નાખવાના કામને ચાલીસ લાખની નાણાકીય મર્યાદામાં પચીસ લાખનો વધારો કરવાની આઇટમને મંજૂર કરવામાં આવી છે સામાન્ય વહીવટી વિભાગ દ્વારા જુનિયર ક્લાર્કને પીએ ટુ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનની ખાલી જગ્યાનો હવાલો નિયમ અનુસાર મળવાપાત્ર ચાર્જ એલાઉન્સના પ્રપોઝલને મંજૂરી આપવામાં આવી છે પ્રેસ વિભાગ દ્વારા સ્ટેશનરી ખરીદવાની જે પ્રપોઝલ છે એને મંજૂરી આપવામાં આવી છે સિક્યોરિટી શાખા દ્વારા પેન્થર સિક્યોરિટી સોલ્યુશન પ્રાઇવેટ લિમિટેડ જે નામમાં ફેરફાર કરવાનો હતો એ કામને મંજૂરી આપ્યો